નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું મૂરતિયાઓ પર મંથનની. આજે સાંજે જે બેઠક મળવા જઈ રહી છે, બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીની આ બેઠકમાં ઉમેદવારોના નામો પર ચર્ચા થવાની છે. અપડેટ પર નજર કરીશું. એ જે 11 બેઠકો પર શું કયા કયા ઉમેદવારોને ઉતારે છે ભારતીય જનતા પાર્ટી, તેના ઉપર સૌની નજર રહેશે. લોકસભા ચૂંટણી પૂર્વે રાજકીય પક્ષોની કામગીરી, એક તરફ ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોના નામ પર મંથન કરશે, બીજી તરફ કોંગ્રેસ છે. ચૂંટણીની તારીખ પહેલા જ ઉમેદવારોના નામ પર મંથનની શરૂઆત થઈ છે. રાજકીય પક્ષો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કે જે સક્રિય બન્યા છે. થોડા દિવસોની અંદર જ્યારે ચૂંટણીની તારીખોનું એલાન થશે તે પહેલા દિલ્હીની અંદર સાંજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકમાં પીએમ મોદીની અધ્યક્ષતાની અંદર આ બેઠકનું આયોજન છે. આ બેઠકની અંદર મંથન હાથ ધરાશે. ગુજરાતની જે બાકી 11 બેઠકો છે, જેમાં સંભવિત ઉમેદવારોના નામ પર ચર્ચા હાથ ધરાવાની છે. હવે 11 બેઠકો પર કોને ટિકિટ આપવી તેની ઉપર ચર્ચા થશે. બીજી બાજુ દિલ્હીની અંદર સાંજે કોંગ્રેસની ચૂંટણી પંચની બેઠક મળવા જઈ રહી છે. ગુજરાત સહિત વિવિધ રાજ્યોની બેઠક પર આ જ બેઠકની અંદર સમીક્ષા હાથ ધરાશે. બંને પાર્ટીઓ અલગ અલગ બેઠકનું આયોજન, બંને બેઠકો જે થઈ રહી છે તેની અંદર જે જે બેઠકો પર સંભવિત ઉમેદવારો છે તેના નામ ઉપર મંથન બંને પાર્ટીઓ દ્વારા હાથ ધરાશે. અને હવે આજે મોડી રાત્રે અથવા તો આગામી 2 દિવસની અંદર સત્તાવાર રીતે યાદી જાહેર થશે તેવી પણ સંભાવનાઓ છે. અગાઉ આમ આદમી પાર્ટીએ 2 બેઠક પર અગાઉ જ પોતાના નામ જાહેર કર્યા છે. એક તો ભરૂચની બેઠક છે, જેથી ચૈતર વસાવાનું નામ આપે જાહેર કર્યું. બીજી બેઠક છે બોટાદની, જ્યાંથી ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટી તરફથી ઉતારવામાં આવ્યા છે. આ બંને બેઠક પર આમ આદમી પાર્ટી ઇલેક્શન લડશે. ત્યારે લોકસભા ચૂંટણી 2024ને લઈને રાજકીય પક્ષોની કવાયત તેજ બની છે. જે મૂરતિયા ઉપર મંથન છે, ત્યારે 2024ને લઈને રાજકીય પક્ષોની કવાયત તેજ બની, જેમાં દિલ્હીમાં સાંજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકનું આયોજન. આ બેઠકની અંદર ચર્ચા હાથ ધરાશે અને મુદ્દો તે છે કે કયા ઉમેદવારને કઈ બેઠક ઉપરથી ઉતારવા. જે ગુજરાતની બાકી 11 બેઠકો છે, ભારતીય જનતા પાર્ટી આ પહેલા 15 બેઠકો પર પોતાના ઉમેદવારો ઉતારી ચૂકી છે. 11 બેઠકો પર ચર્ચા થઈ શકે છે. ત્યારે આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે રાજકીય વિશ્લેષક જોડાયા છે પ્રશાંત ગઢવી અને મુકેશ ઓઝા, રાજકીય વિશ્લેષક. આ બંને આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું. જે રીતે 11 બેઠકો પર આજરોજ જે બેઠક યોજાઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી પંચની, મહત્વનો મુદ્દો એ છે કે જે ગુજરાતની 11 બેઠકો છે, એ 11 બેઠકો ઉપર શું લાગે છે, કયા નામો ચર્ચાશે અને શું આ યાદી આજ રોજ કે 2 દિવસની અંદર જાહેર થઈ શકે કે કેમ?
જેમ આપણે ગઈ વખતે પણ વાત કરી હતી કે ગમે એટલી સીટ જાહેર કરે, ઉમેદવાર ક્યાંક મનમાં નક્કી થઈ ગયા છે અને બાકીના અહીંના ઉમેદવારો કેટલા રિપીટ થશે, કેટલા કપાશે, એ પ્રમાણે આપણે જોયું તો ઘણા ખરાના પત્તા કપાયા અને ઘણા ખરા અનએક્સપેક્ટેડલી રિપીટ થયા કે આમનું નામ રિપીટ થઈ શકે પણ થયા. અને ભલે બે દિગ્ગજો તો હતા જ, માનો કે સીઆર પાટીલ અને અમિત શાહ સાહેબ બે જ નક્કી હતા, એ સિવાયના ઘણા બધા નામ એવા હતા કે જે ચર્ચામાં હતા નહોતા પણ તેમ છતાં રિપીટ થયા. હવે રહ્યો સવાલ 11નો. પરિસ્થિતિ એ થઈ છે કે ઘણા બધા કોંગ્રેસમાંથી આવનારા દિગ્ગજ ધારાસભ્યો કે જે કદાચ પોતે બી કાં તો રાજ્યસભા ઈચ્છતા હતા કાં અત્યારે પણ સંસદમાં જવા ઈચ્છે છે અને એમનું નેગોશિએશન છેક સુધી ચાલ્યું અને હમણાં જ પત્યું છે. એમાં ક્યાંક અર્જુનભાઈ મોઢવાડિયા હોય, સીજે ચાવડા સાહેબ હોય અને અમરીશભાઈ ડેર હોય. અમરીશભાઈ ડેર સંસદમાં લઈ જવા જેવું મટીરિયલ કદાચ ભાજપને ન લાગતું હોય, પણ એમની જગ્યાએ ત્યાં જે હીરાભાઈ સોલંકીનું નામ ચાલે છે, તો શું ભાવનગરથી હીરાભાઈને લડાઈ શકાય? ભાવનગર ને અમરેલી કોળી પ્રભુત્વ ધરાવતી બેઠક છે. એ જ રીતે હજી ઘણી બધી, જેમ કે મહેન્દ્ર મુંજપરા સુરેન્દ્રનગર, એમની ટિકિટ હજી જાહેર નથી થઈ. તો આવા કંઈક ને કંઈક પેચ. હવે ભાજપની તકલીફ એવી છે, ભાજપને જીતવાના ડરથી કે તકલીફના ડરથી જાહેર કરવું એવું નથી, પણ એટલા બધા કોંગ્રેસીઓને લઈ આવ્યા છે એટલે ક્યાંક લાયા છે તો કમિટમેન્ટ છે, તો કોનું કમિટમેન્ટ કેવી રીતે પૂરું કરવું? જ્ઞાતિગત સમીકરણ ગુજરાતના લોકસભાના પરિપ્રેક્ષમાં ક્યાંય બહુ અસર કરતું નથી, પણ પ્રભુત્વ જ્યારે ધરાવતા હોય, ભાજપના જૂના જોગીઓ 40-40 વર્ષથી મહેનત કરતા હોય, ત્યારે કોંગ્રેસમાંથી આવેલાઓને ટિકિટ જો ફાળવે તો એક નવો જ ચરુ બહાર આવે. અને અત્યારે ઓલરેડી ભાજપમાં એ છેલ્લા ઘણા સમયથી ચાલુ થઈ ગયું છે. તો આવી પરિસ્થિતિમાં બહુ જ ફૂંકી ફૂંકીને ચાલવાનું છે. એટલે ભાજપ ગમે ત્યારે લિસ્ટ જાહેર, એટલે આજે મંથન થાય, 2 દિવસમાં જાહેર પણ થઈ જશે, કાં તો હવે ના પણ થાય, કારણ કે ચૂંટણી ગમે ત્યારે જાહેર થશે. 12 તારીખે ધોલેરાની સાહેબની એક વિઝિટ પૂરી થાય એટલે 13, 14, અને એમાં પણ હમણાં જ તાજેતરમાં ચૂંટણી કમિશનર અરુણ કુમારે રાજીનામું આપ્યું છે, એટલે નવા કમિશનરને ચાર્જ આપે, એ એમની રીતે તૈયારી કરે અને પીસી કરે, એ પણ પૂછીને, સાહેબને પૂછીને, સાહેબ તમારા તમામ પ્રોગ્રામ પૂરા થઈ ગયા છે, સભા રેલી કશું સંબોધન બાકી છે તો અમે જાહેર કરી દઈએ. એટલે એવું જયારે થાય એટલે ગમે ત્યારે ચૂંટણી જાહેર થાય. સવાલ ભાજપનો નથી. હવે આટલી ખરાબ અને વિષમ પરિસ્થિતિમાં કોંગ્રેસે એક પણ ઉમેદવાર જાહેર નથી કર્યા. રાહુલ ગાંધી આવીને ભારત જોડો યાત્રા કરી જાય, કોંગ્રેસીઓ ભાજપ જોડો યાત્રા કરી જાય, પણ તમે તમારા ઉમેદવારને આખી લોકસભા ક્ષેત્ર માટેનો જે સમય આપવો જોઈએ, કારણ કે એક તો કોંગ્રેસમાં શું થશે, જેવા તમે ઉમેદવાર જાહેર કરશો એવી નારાજગી ચાલુ થશે, નારાજગી થશે એટલે ત્યાં એમના કાર્યાલય પર તોડફોડ.
પ્રશાંતભાઈ, કોંગ્રેસ વાળી આપણે વાત એની ઉપર ચર્ચા એક અલગથી જ કરીએ. પહેલી વાત આપણે ભારતીય જનતા પાર્ટીની કરી, એટલે કારણ કે કોંગ્રેસમાં તો અત્યારે શું અને શું સ્થિતિ છે તો આપણને ખબર જ છે. મુકેશભાઈ પણ આપણી સાથે છે. મુકેશભાઈ, આપની પાસે આવું છું. 11 બેઠકો પર શું લાગે છે, નો રિપીટ થિયરી અપનાવશે ભારતીય જનતા પાર્ટી? જે 15 બેઠકો પહેલા જાહેર કરી જેના ઉપર ઉમેદવારો, તેમાં તો 2 મહિલાઓને સ્થાન મળ્યું. શું લાગે છે 11 બેઠકો ઉપર જ્યારે જાહેર કરશે તો શું વધુ મહિલાઓને પણ આ વખતે તક મળશે કે કેમ?
હેલો, હેલો, હાજી,
જી મુકેશભાઈ, સંભળાઈ રહ્યું છે આપને? જી
મને ક્વેશ્ચન કર્યો આપે?
બિલકુલ. પ્રશ્ન એ છે કે જે 11 બેઠકો પર Bharatiya Janata Party no repeat theory અપનાવશે, શું આપને એવું લાગે છે?
હાજી, હા
અને આ જ બેઠકો ઉપર શું વધારે મહિલાઓને સ્થાન મળી શકે એમ છે? કારણ કે ગત વખતે તો 2 બેઠકો ઉપરથી જ મહિલા સાંસદને ઉતાર્યા છે.
જી, જોયું આપણે 15 સીટ આના પહેલા બીજેપી જાહેરાત કરી, એમાં મોદીજીનું આપણે બહુ બદલતો ચહેરો જોયો આપણે. એમણે વધારે લોકોને રિપીટ કર્યા છે. આપણી ગણતરી હતી 60% લોકોને કાપશે ઉમેદવારને, પણ એટલા બધા નથી કે લગભગ પાંચ ઉમેદવારો જ કાપ્યા છે, બાકીના રિપીટ કર્યા છે. એમાં મહિલાઓ 2 રિપીટ થઈ છે, 2 મહિલાઓ નવી એમાં જાહેરાત થઈ છે 15માં, અને જે બાકી રહ્યા છે એમાં 5 કે 6 મહિલાઓ બાકી છે 11 સીટમાં. એટલે એ જોતા મહિલાઓનો કોટો હજી બાકી છે. એટલે આ 11 સીટ છે એમાંથી 8 ઉમેદવાર તો રિપીટ નહીં થાય એવું લાગે છે. ઓછામાં ઓછા 8 ઉમેદવાર નવા હશે, 8 થી 9 ઉમેદવાર, અને એમાં મહિલા વધારે છે. I think 6 એક મહિલાઓ હશે આવનારા જે 11 ઉમેદવાર એમાં ડિક્લેર કરશે એમાં. હાજી.
બિલકુલ, આપ બંને અમારી સાથે જોડાયેલા રહેશો. આ ચર્ચા આપણે આગળ યથાવત રાખીશું. તો આખરે કોના નામો પર મોહર મરાય છે અને આખરે આ જે યાદી છે તે ક્યારે જાહેર થશે તેના ઉપર આગળ ચર્ચા કરીએ છીએ. હાલ રોકાઈશું વિરામ માટે. જે ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ મૂરતિયાઓ પર મંથન કોના નામ ચર્ચામાં છે તેની આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી અને પ્રદ્યુમનસિંહ જોડાયેલા છે. પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે જે રીતે ગઠબંધનની વાત કરી તે પછી ભરૂચ અને બોટાદ બેઠક ઉપરથી આમ આદમી પાર્ટી 2 સીટ ફાળવવામાં આવી અને ત્યાં તો આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવારના નામની જાહેરાત કરી. હવે વાત કોંગ્રેસની કરીએ, 24 બેઠકો રહી છે, એવા તો કેટલા એમના ધારાસભ્યો અને કોંગ્રેસના એવા મજબૂત નેતાઓ છે કે જેમણે એમનો સાથ છોડીને હવે ભારતીય જનતા પાર્ટીનો હાથ પકડી લીધો છે. શું લાગે છે, બધા જ સીટો ઉપર નવા ચહેરાને સ્થાન મળશે? આ 24 24 બેઠકો ઉપર કોંગ્રેસની યાદીમાં તમારા સ્થાને સૌથી વધારે મહત્વના નેતાઓ કોણ રહેશે?
તો અત્યારે હવે કોંગ્રેસની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે જો નવા ચહેરા ઉતારે અને ધોબી પછાડ થાય, કારણ કે નવા ચહેરા હોય, યુવાન હોય, કદાચ બહુ જ ઓછું ત્યાંના ગ્રાઉન્ડ ઉપર કામ પણ કરેલું હોય, સ્કાયલેબ ચહેરા હોય, તો એ લોકો કદાચ કોઈ, અને જે રીતે ભાજપે ટાર્ગેટ આપ્યો 5 લાખની લીડ, તો 5 લાખની લીડ ખરેખર જો બધી જગ્યાએ ચાલુ થાય તો કોંગ્રેસનું બહુ મોટું ધોવાણ થાય. એની સાથે સાથે આમ આદમી પાર્ટીની બંને સીટ, ચૈતર વસાવા અને આ બાજુ ઉમેશ મકવાણા ભાવનગર. હવે ભાવનગરની સીટ હજી અહીંથી જાહેર થવાની બાકી છે. તો આવી પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટી એક પરફોર્મન્સ આપે અને કોંગ્રેસનું પરફોર્મન્સ નબળું થાય તો આગળ જતા કોંગ્રેસનું સ્થાનિક અસ્તિત્વ જોખમાઈ જાય. એટલે જે એમના અત્યારના સારા દિગ્ગજ ધારાસભ્ય કક્ષાના માણસો છે કે જે ઓલરેડી છેલ્લા 20એક વર્ષથી એટલીસ્ટ ધરાતલ ઉપર છે. જો ચૂંટણીમાં હાર જીત અલગ વસ્તુ છે, પણ એમની પોતાની એક પ્રેઝન્સ, જેમ કે પરેશ ધાનાણી જેવો ચહેરો છે, આજે વીરજીભાઈ ઠુમર ખરાબ પરિસ્થિતિમાં પણ ત્યાં ધારાસભ્ય બનતા હતા. એ જ રીતે આ ગેનીબેનની વાત કરીએ, બનાસકાંઠા એકદમ ઓલમોસ્ટ ફાઇનલ નામ જેવું છે. હવે એ પરિસ્થિતિમાં તમે જુઓ, જો આ ભાજપે કેટલું આમ ફૂંકી ફૂંકીને કે આજે જ હમણાં જ આપ બોલ્યા કે મહેશ પટેલ પાલનપુરથી રાજીનામું આપી શકે છે. હવે ખરાબ પરિસ્થિતિમાં બનાસકાંઠામાં 4 સીટ કોંગ્રેસ પાસે છે વિધાનસભા. ગેનીબેન એક એવો મોટો ચહેરો છે કે ખરેખર એ ફાઇટ ટક્કર આપી શકે છે. વત્તા સામે બનાસકાંઠા ભાજપમાં લેડીઝ છે, રેખાબેન ચૌધરી, જે સાવ નવો ચહેરો છે, કદાચ સંગઠનમાં પણ નથી, એ માત્ર એક પીએચડી ડોક્ટર તરીકે અને આરએસએસ ના બેકગ્રાઉન્ડ તરીકે ઉતારેલો ચહેરો છે. તો ગેનીબેન આવામાં કાયદેસર ટક્કર આપી શકે એમ છે. એમાં મહેશભાઈનું કાંગરું જો ખરી જાય એટલે પાલનપુર સીટ ડામાડોળ થાય વિધાનસભાની દ્રષ્ટિએ, એટલે તકલીફ પડે કોંગ્રેસને. એવા ઘણા ધારાસભ્યો, જેમ કે વલસાડ અને બારડોલીની વાત કરીએ આમ તો ત્યાંથી પણ અનંત અને આનંદ બંને જણા એકદમ બહુ સ્ટ્રોંગ ચહેરા છે. આવા ધારાસભ્યો છે જેમને ખરેખર તક પહેલેથી આપવી જોઈએ. અત્યારે છેલ્લી ઘડીએ આપો ને દોડાદોડી કરે એટલે થોડું કર્યું હોય તો કદાચ એ લોકો ટક્કર પણ આપી શકે અને સન્માનજનક પરિસ્થિતિમાં બેસી શકે. અમુક સીટો એવી છે જે જીતી પણ શકાય, જેમ કે જુનાગઢ, અમરેલી, આ વલસાડની મેં વાત કરી જે એસટી પ્રભુત્વ ધરાવે છે, આ બાજુ બનાસકાંઠા છે. આ 5 સીટો તો હર હંમેશ, અત્યારે નહીં, કાયમ માટે ભાજપ અને કોંગ્રેસ સારામાં સારી રીતે ટક્કરથી લડી શકે એવી આ સીટો છે. કોંગ્રેસનું ત્યાં મજબૂત એક પેલું ધરાતલ ઉપર એક ફૂટપ્રિન્ટ છે અને એમનો વર્ગ પણ છે, કોંગ્રેસ પ્રેરિત વર્ગ પણ છે, જેમ કે આદિવાસી સમાજ છે, એસ દલિત સમાજ છે, આ બધા ત્યાં કોંગ્રેસને ફેવર કરતા હોય છે. એટલે ચહેરાની દ્રષ્ટિએ આપણે ફરી પાછું બનાસકાંઠામાં ગેનીબેનની વાત કરી, અમરેલીમાં આપણે આમની પરેશ ધાનાણી બહુ મોટો ચહેરો, દિગ્ગજ ચહેરો અને સારી ફાઇટ ગઈ વખતે પણ આપી હતી એમણે. એ જ રીતે આ બાજુ મેં અનંતભાઈ અને આનંદભાઈનું નામ આપ્યું, આનંદ ચૌધરી, અનંતભાઈ પટેલ.
ઓકે, બિલકુલ. અને એ જે રીતે આપે દરેક બેઠકોની વાત કરી કે હવે તો જે પરિસ્થિતિ સર્જાય છે કોંગ્રેસ માટે મંથન કરવાનો સમય જતી રહ્યો છે, હવે વિચારવાની જરૂર છે કે આ ઉમેદવારને અહીં ઊભા રાખીશું તો શું ખરેખર તે લીડ અપાવીને, જીત અપાવીને આવે છે કે કેમ. પ્રદ્યુમનસિંહ, આપની પાસે આવું છું. જે રીતે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી, હવે એ આખા આદિવાસી બેલ્ટની વાત કરી લઈએ. ચલો, ત્યાં નારણ રાઠવાએ રાજીનામું આપી દીધું, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડે ગયા. એવા એવા નેતાઓ કે જે કોંગ્રેસ સાથે વર્ષોથી હતા, તેમના રાજીનામા પછી પણ શું આપને લાગે છે કે એ જનમેદની આ વખતે કોંગ્રેસમાં વોટ બેંકમાં સાબિત થશે ખરી?
ચોક્કસ, રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં જે એમને રિસ્પોન્સ મળ્યો છે, પોઝિટિવ રિસ્પોન્સ, એ જોઈને ઘણી બધી આશા બંધાણી છે ત્યાં આદિવાસી વિસ્તાર બેલ્ટમાં, અને કોંગ્રેસના બીજા કાર્યકરોને પણ એ જોઈને નવો ઉત્સાહ મળ્યો હશે ચોક્કસ. ભલે ભરૂચ કોંગ્રેસ પાસે નથી, ભરૂચની સીટ આમ આદમી પાસે છે, પણ એ છતાંય જો કોંગ્રેસના કાર્યકરો ત્યાં જેન્યુઅનલી એમની સાથે રહે, આમ આદમી સાથે, ભરૂચ અને ભાવનગર પણ, તો ત્યાં પણ એમને ફાઇટ આપી શકે છે અને એનું પરિણામ સારું એવું આવી શકે છે. અને રહી વાત ઉમેદવારો નક્કી કરવાની, ભાઈ આપણે વાત કરી કે ઘણા બધા કોંગ્રેસના સિનિયરો નામ છે, પણ લગભગ બધા સિનિયર નેતાઓ અત્યારે ચૂંટણી લડવાથી દૂર ભાગી રહ્યા છે. કેમ કે એક તો નાણાકીય વ્યયની શક્યતા રહે, નાણાં ખર્ચની, ઉપરથી પરિણામનો એટલે બધો સંજોગો નથી દેખાતા. એટલે બે કારણની સામે જો કોંગ્રેસ સારા નવા કોઈ યુવાન ચહેરાઓને આપે ને ખર્ચની જે કાંઈ સગવડ કદાચ પક્ષ કરે, તો એવા ઘણા બધા સમીકરણો છે કે સમજો સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજને ક્યાંક રોષ છે રાજકીય બીજેપી સાથે, એને અન્યાય, રાજકીય અન્યાય ઘણા સમયથી થઈ રહ્યો છે. એટલે ક્ષત્રિય, લઘુમતી, દલિત અને આ આદિવાસી વિસ્તાર, એ સમીકરણો જૂની જે ખામ થિયરી, અડધી ખામ થિયરી થઈને એક ફાઇટ આપી શકે જો એ પણ કોંગ્રેસ એ આગળ વિચારીને સિરિયસલી ચાલે તો. એ જ રીતે પોરબંદરની સીટ છે, ત્યાં જો કાંધલ જાડેજા જે ત્યાંના સ્થાનિક મેયર સમાજમાંથી છે, ધારાસભ્ય છે સમાજવાદીમાંથી, જો એ પણ ત્યાં ઉભા રહે પોરબંદરમાં, તો ત્યાં ત્રિપાખીય જંગ થાય, તો ત્યાં પણ એક ફાઇટ કોંગ્રેસ આપી શકે એમ એવું નજર આવી શકે. પણ કોંગ્રેસ હજી સુધી ચૂંટણી મોડમાં જ નજર નથી આવતી. બાકી અત્યારે જોઈએ તો ચૂંટણી પંચનો એક નવો મુદ્દો કોંગ્રેસને ભેટ મળ્યો છે. આ ચૂંટણી પંચના અધિકારી કમિશનરનું રાજીનામું અને નવી નિમણૂક, એ બહુ વધારાનો એક સારો એવો મુદ્દો એને આખા દેશભરમાં લઈ જઈ શકે છે. પણ કોંગ્રેસ એનો કેટલો ફાયદો લઈ શકે છે એ જોવાનું રહ્યું. હાજી.
બિલકુલ. પ્રદ્યુમનસિંહ અને પ્રશાંતભાઈ, આ બંને અમારી સાથે જોડાયા ચર્ચાની અંદર, તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે જે આ મૂરતિયા ઉપર મંથન છે, હવે રાહ જોવાની છે કે જે યાદી બહાર પડશે તેની ઉપર કયા કયા નામો જે ચર્ચાઈ રહ્યા છે, શું ખરેખર તે જ નામોની જાહેરાત થાય છે કે પછી હર હંમેશની જેમ નો રિપીટ થિયરી કે પછી કોઈ એવો ચહેરો કે જે હર હંમેશ ભારતીય જનતા પાર્ટી કરતું આવ્યું છે. કોંગ્રેસ માટે તો નવા જ મૂરતિયાઓ રહેશે, કારણ કે પરિસ્થિતિ આપણને ખબર છે. વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.